સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા જલારામ બાપા વિશે કરેલ વિવાદિત ટિપ્પણીને લઈ લોહાણા સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગઈકાલે વીરપુર બંધ કર્યા બાદ આજરોજ રાજકોટમાં ભૂપેન્દ્ર રોડ પર આવેલા વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિર ખાતે લોહાણા સમાજના યુવાનો વિરોધ કરાવવા માટે પહોંચ્યા હતા અને સ્વામી જ્ઞાન પ્રકાશના પૂતળા પર પાટા મારી પૂતળું સળગાવવામાં આવ્યું હતું. જો કે તુરંત police પહોંચી જતા જ પૂતળું સળગતું ઠારી વિરોધ કરી રહેલા યુવાનોને ડિટેઇન કરાયા હતા. વિરોધને પગલે પોલીસે રઘુવંશી સમાજના દસ યુવકો તેમજ બે મહિલાઓને પણ ડિટેઇન કર્યા છે. વિરોધના પગલે અગાઉથી જ ભૂપેન્દ્ર રોડ સ્વામિનારાયણ મંદિર ખાતે એ ડિવિઝન પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો હતો.